નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
અમદાવાદમાં એક સાથે ચાર જગ્યાઓ પર નવરાત્રિની રમઝટ બોલાવાશે. અમદાવાદમાં Four Season Event and Entertainment, Rishabh Jewellers, R S Group તેમજ સિદ્ધિવિનાયક ઇવેન્ટ અને હોલિડે દ્વારા અમદાવાદમાં એક સાથે ચાર જગ્યાઓ પર નવરાત્રિ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રથમ પ્રોબ્સ ગરબા એન્ડ મંડળી થ્રી પોઈન્ટ ઝીરો થીમ પર ગરબાનું આયોજન એસજી હાઈવે ખાતે, મધરાત્રિ થીમ પર ગરબાનું આયોજન થલતેજ ખાતે, નવલી રમઝટ સિઝન ટુનું એસજી હાઈવે સોલા ભાગવત પાસે આવેલા મંગલ્યા વાટિકા ખાતે તેમજ અમેઝિંગ ખેલૈયા થીમ પર ગરબાનું આયોજન સિંધુભવન ખાતે આવેલા વૃંદાવન પ્રીમિયમ લોન ખાતે કરવામાં આવ્યું છે. નવરાત્રિના દસ દિવસ દરમિયાન ડિમ્પલ બિસ્કિટવાલા, શિવમ બારોટ, માધવીબેન ઓઝા તેમજ અર્ચના જોશી જેવા વિવિધ કલાકારો ગરબા રસિકોના ઉત્સાહમાં વધારો કરશે.
કીધું કે અમે ચાર જગ્યાએ નવરાત્રિ કરીએ છીએ. ચારેયની થીમ્સ અલગ છે અમારી અને બેઝિકલી જે મધરાત્રિ છે એ માતાજીની માંડવી લાઈક એ ઉપર આખી થીમ છે.
આર્ટિસ્ટ કોણ કોણ છે અને
આર્ટિસ્ટ આવશે ડિમ્પલ બિસ્કિટવાલા છે, પછી શિવમ બારોટ છે, અર્ચના જોશી છે.
મેડમ, ફાયરને લઈને શું છે વ્યવસ્થા?
અમે આટલા વર્ષોથી કરીએ છીએ ગરબા, તો સેફટી તો અમે ફૂલ ઓન રાખીશું.
પાર્કિંગની વ્યવસ્થા કેવી રીતના છે?
અમારા બધા જ પાર્ટી પ્લોટમાં ફૂલ ઓન પાર્કિંગ છે.
મેડિકલ
કેટલા વ્હીકલો આશરે રહે?
દેખો, જે જેટલી કેપેસિટી છે જ્યાં, જેમ કે વૃંદાવન છે કે માંગલ્ય છે, ત્યાં અમારે હજારથી પંદરસોની પાર્કિંગની ફેસિલિટીઝ છે.
મેડિકલની કોઈ સુવિધા?
હા, અમે એમ્બ્યુલન્સ બોલાવીએ છીએ.
સિક્યુરિટીને લઈને કેવા છે તમારા પાસે?
સિક્યુરિટી બી અમે હાઈ લેવલની સિક્યુરિટી જ આપીએ છીએ.
નમસ્તે મિત્રો, અ, મારું નામ ચિરાગ મહેતા, ફોર સિઝન ઇવેન્ટ્સ નો ઓનર.
આજે મધરાત્રિ તમે અહીંયા ઇવેન્ટ કરી રહ્યા છો, કેટલા સમયથી કરો છો અને આ વખતે શું નવું લાવી રહ્યા છો?
અમે છેલ્લા પાંચ વર્ષથી અલગ અલગ જગ્યાએ નવરાત્રિનું આયોજન કરતા હોઈએ છીએ. આ પા- પા- આ અમારું પાંચમું વર્ષ છે. અમે હર વર્ષે એક એક નવરાત્રિનું આયોજન કરતા હો કરતા કરતા અમે આ વખતે ચાર નવરાત્રિનું આયોજન કરીએ છીએ. મધરાત્રિ ગરબા છે, પછી એક પ્રોબસ ગરબા એન્ડ મંડલી છે, પછી એક નવલી રમઝટ કરીને અ, ગરબા ઇવેન્ટ છે, પછી એક માંગલિયા વાટિકામાં આપણે અમેઝિંગ ખેલ્યા કરીને અ, ગરબાનું આયોજન. ઓલમોસ્ટ આપણે આ વખતે થીમ બેઝ ગરબા લાવી રહ્યા છે, જે અમદાવાદમાં પહેલી વખત થઈ રહ્યા છે. મધરાત્રિ મંડલી ગરબામાં આપણે એક થીમ બેઝ આખા ગરબા કરીએ છીએ, જેમાં સવાર સુધી ગરબાનું આયોજન થાય અને દરેક અ, અલગ અલગ મા- માધ્યમથી લોકો જોડાય. દરેક ક્રાઉડની અલગ અલગ ગ્રાઉન્ડની કેપેસિટી પાંચ હજારથી લઈને દસ હજાર સુધીની ગ્રાઉન્ડની કેપેસિટીમાં ખેલૈયાઓ બધા હાજર રહેશે એવી અમારી અપેક્ષા છે.
પાસની કિંમત શું રાખવામાં આવી છે?
આ વખતે પાસની કિંમત અમારે આઠસોથી લઈને પંદરસો સુધીની રેન્જ સુધીની અમારે દરેક પાસની કિંમત છે. એમાં દરેક વગેરે વગેરે આર્ટિસ્ટો છે, જેમ કે ડિમ્પલ બિસ્કુટવાલા આર્ટિસ્ટ છે, પછી શિવમ બારોટ છે, માધવી ઓઝા છે, અર્ચના જોશી છે, શિવાની શાહ છે. આ વગેરે વગેરે આર્ટિસ્ટો જોડે અમે ગરબાનું આયોજન કરીએ છીએ અને બે કન્સેપ્ટમાં આખા ગરબાનું આયોજન થશે. પહેલાં બાર વાગ્યા સુધી નોર્મલ ગરબાનું આયોજન થાય, જ્યાં સિંગરો સાથે આપણે ગરબા રમીએ, અને પછી પ્રાચીન રીતના મંડળીનું આયોજન છે, જેમાં આપણે છ વાગ્યા સુધી ગરબા ઢોલ અને શેનાઈ ઉપર રમતા હોઈએ. આ વખતે આપણે પાર્કિંગની પૂરતી સુવિધા છે. દરેક દરેક પાર્ટી પ્લોટમાં અલગ અલગ વ્યવસ્થા છે. પૂરતી પૂરતી પાર્કિંગની હર વખતે ખેલૈયાઓને પાર્કિંગની અસુવિધા થતી હોય છે, એટલે આ વખતે આપણે વિશાળ ગ્રાઉન્ડ લીધેલા છે, એટલે બધા કોઈને અગવડતા ના પડે. દરેક પાર્ટી પ્લોટોમાં હજારથી પંદરસો ટુ વ્હીલર્સથી ફોર વ્હીલર્સની પૂરતી સુવિધા હોય છે.
Fire safety.
Fire સેફ્ટીનું અમે પૂરતું આયોજન કર્યું. ગવર્મેન્ટની ગાઈડલાઈન મુજબ અમે જે પણ નીતિ નીતિ ધોરણ મુજબના જે પણ ગવર્મેન્ટના નિયમ આવે એ મુજબ અમે હર વખતે આયોજન કરતા હોય. ફાયરમાં અત્યારના અમે ફાયર એક્સટિંગ્વિશરથી લઈને અમે હર વર્ષે આયોજન કરતા હોય, એ રીતનું અત્યારના આયોજન છે. લેડીઝની સુવિધા માટે અમે પૂરતી આ વખતે સગવડતા રાખેલી છે, જેથી કોઈ પણ લેડીઝને કે કોઈ પણ આપણે અગવડતા ના આવે એના માટે પૂરતી અમે સિક્યુરિટીનું ને એનું પણ આયોજન કરેલું છે. દરેક પાર્ટી પ્લોટોમાં પૂરતા બાઉન્સર્સ અને લેડી સિક્યુરિટી ગાર્ડ અને સી ટી સી વુમનની ટીમ પણ આપણે હાજર હોય છે પોલીસ.